સુરતના સંભવ વચ્ચે મોટી રેલ દુર્ઘટના કરવાનું કાવતરું નિષ્ફળ ગયા બાદ કેન્દ્રીય અને સ્થાનિક એજન્સીઓ તપાસ કરી રહી છે ખાસ કેન્દ્રીય ગૃહ મંત્રાલયની નજર પણ આ ઘટના પર છે ત્યારે સુરત પોલીસના સૂત્રો અને રેલવેના સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આ ઘટના પ્રથમ જોનાર રેલવે કર્મી સુભાષ પોદ્દાર જ આરોપી છે પ્રમોશન મેળવવા માટે તેણે આ યોજના બનાવી હતી પોતે પેડલો કાઢ્યા હતા એનઆઈએ સૌથી પ્રથમ સુભાષ પર શંકા ગઈ હતી કારણ કે એકોતેર

કિમ રહેવાસી રેડક્રોસ આદમપુર થના આદમપુર જિલ્લો ભાગલપુર બિહાર મનીષકુમાર સુરદેવ મિસ્ત્રી ઉમર અઠ્ઠાવીસ રહેવાસી ઈ ચુમ્માળીસ રેલવે કોલોની કિમ તાલુકો ઓલપાડ સુરત મૂળ રહેવાસી અંકોડી પટના બિહાર શુભમ શ્રી જયપ્રકાશ જયસ્વાલ ઉમર ત્રેવીસ રહેવાસી મુન્ના એજન્સી કિમ તાલુકો ઓલપાડ સુરત મૂળ રહેવાસી કેરાયગાંવ સાહેબગંજ ચંડોલી યુપી એસીપી હિતેશ જોઈસરે જણાવ્યું હતું કે સુભાષ સૌથી જૂનો કર્મચારી છે નવ વર્ષથી રેલવેમાં નોકરી કરે છે મનીષ છેલ્લા દોઢ વર્ષથી કામ કરે છે ત્રીજો શુભમ છે કોન્ટ્રાક્ટ પરનો લેબર છે અને એ થોડા દિવસથી જ આવ્યો છે સુભાષના કહેવાથી મનીષે તેની સાથે રહ્યો અને આ કૃત્યને અંજામ આપ્યો છે આમાં મુખ્ય આરોપી સુભાષ છે ત્રણેય આરોપી ટ્રેક મેન્ટેનન્સની ટ્રેકમેન્ટ તરીકેની જવાબદારીઓ નિભાવે છે